જય માતાજી. પાવાગઢના પતઈ રાજા અને મહાકાળી માતાની કથા ગુજરાતની પ્રખ્યાત લોકકથાઓમાંની એક છે. આ કથા માતાજીના ક્રોધ અને શ્રાપથી રાજાના પતનની છે. પતઈ રાજા અને મહાકાળી માતાની પૌરાણિક કથા. પાવાગઢ પર ચૌહાણ રાજપૂત રાજા જયસિંહ પતઈનું રાજ્ય હતું. તેઓ મહાકાળી માતાના પરમ ઉપાસક અને ભક્ત હતા. માતાજીનું નવરાત્રિમાં આગમન. એવી માન્યતા છે કે રાજા જયસિંહની ભક્તિથી પ્રસન્ન થઈને મહાકાળી માતાજી દર નવરાત્રિના નવ દિવસ રાત્રે ગુપ્ત સ્વરૂપે મજા વેશમાં ગરબા રમવા માટે પાવાગઢ આવતા હતા. માતાજી ગરબા રમે ત્યાં સુધી રાજા સહિત કોઈપણ વ્યક્તિએ તેમની સામે જોવાનું ન હતું. રાજાનો હઠાગ્રહ અને અયોગ્ય દ્રષ્ટિ. નવરાત્રિ દરમિયાન એક રાતે જ્યારે માતાજી ગરબા રમી રહ્યા હતા, ત્યારે રાજા જયસિંહ પતઈનું મન વિચલિત થયું. રાજાએ માતાજીના દૈવી સ્વરૂપ પર અયોગ્ય દૃષ્ટિ નાખી અને તેમના પ્રત્યે આકર્ષિત થઈને તેમની સાથે લગ્ન કરવાનો હઠાગ્રહ કર્યો. તેમણે માતાજીનો હાથ પકડવાનો પ્રયાસ કર્યો અને અપમાનિત કર્યા. માતાજીનો ક્રોધ અને શ્રાપ. રાજાના અયોગ્ય આચરણથી મહાકાળી માતાજી અત્યંત ક્રોધિત થયા અને તેમણે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. માતાજીએ રાજા જયસિંહ પતઈને વારંવાર ચેતવણી આપી, પણ રાજાએ પોતાની ભૂલ સ્વીકારી નહીં અને હઠ છોડ્યો નહીં. ક્રોધિત મહાકાળીએ રાજા જયસિંહ પતઈને શ્રાપ આપ્યો કે આવતા છ મહિનામાં તારા સામ્રાજ્યનો અને તારા વંશનો નાશ થઈ જશે. શ્રાપ આપ્યા પછી માતાજી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. પાવાગઢનું પતન. માતાજીના શ્રાપના કારણે રાજાનું પુણ્યબળ ક્ષીણ થઈ ગયું. શ્રાપ મળ્યાના થોડા જ સમયમાં અમદાવાદના બાદશાહ મોહમ્મદ બેગડાએ પાવાગઢના કિલ્લા પર ચડાઈ કરી. મોહમ્મદ બેગડાએ રાજા જયસિંહ પતઈને હરાવ્યા અને તેમને કેદ કર્યા અને ચાંપાનેર પર પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. આ રીતે મહાકાળી માતાજીના શ્રાપથી પતઈ રાજા અને તેમના સામ્રાજ્યનો અંત થયો. આ કથા માનવના અહંકાર અને દૈવી શક્તિનું અપમાન કરવાના ગંભીર પરિણામો દર્શાવે છે.